સવારની શરૂઆત હંમેશા સારી હોવી જોઈએ. સવારની શરૂઆત ખરાબ રીતે થાય છે તો વ્યક્તિને અનેક ગણી તકલીફો પડી શકે છે. આ માટે અનેક લોકો સવારમાં ઉઠે ત્યારે તરત જ ભગવાનને પગે લાગતા હોય છે. સવારની શરૂઆત સારી ના થાય તો આખો દિવસ ખરાબ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારમાં કેટલીક વસ્તુઓને દર્શન કરવાથી અશુભ રહે છે. સવાર સવારમાં આ વસ્તુઓને તમે જુઓ છો તો અશુભ સાબિત થાય છે. આ વસ્તુઓને જોવાથી આખો દિવસ ખરાબ જાય છે. તો જાણો સવારમાં ઉઠીને કઈ વસ્તુઓ જોવી જોઈએ નહીં. બંધ ઘડિયાળ જોશો નહીં. સવારમાં તમે જ્યારે ઉઠો ત્યારે ક્યારેય બંધ ઘડિયાળ જોશો નહીં. તમારા ઘરમાં બંધ ઘડિયાળ પડી છે તો તમારે બદલી નાખવી જોઈએ. આમ તમે સવારમાં ઉઠીને બંધ ઘડિયાળ જોઈ લો છો તો અશુભ સાબિત થાય છે. માનવામાં આવે છે કે બંધ ઘડિયાળ તમારા ઘરમાં નેગેટિવિટી લાવવાનું કામ કરે છે. સવારમાં ઉઠતાની સાથે અરીસો જોશો નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારમાં ઉઠતાની સાથે તમે અરીસામાં મોં જુઓ છો તો અશુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે તમે સવારમાં ઉઠીને અરીસામાં મોં જુઓ છો તો તમારો આખો દિવસ ખરાબ જાય છે. આમ વાત કરવામાં આવે તો અનેક લોકો સવારમાં ઉઠીને પહેલાં અરીસામાં પોતાનું મોં જોતા હોય છે. આમ તમને પણ આવી આદત છે તો તમારે સુધારવાની જરૂર છે. આ આદત તમને ક્યારેક ભારે પડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારમાં ઉઠીને ક્યારેય એઠા વાસણો જોશો નહીં. એઠા વાસણો જોવાથી તમારો દિવસ ખરાબ જઈ શકે છે. અનેક લોકો રાત્રે એઠા વાસણો મૂકી રાખતા હોય છે, પરંતુ એઠા વાસણો ક્યારેય રાત્રે મૂકી રાખવા જોઈએ નહીં. એઠા વાસણો મૂકવાથી ઘરમાં નેગેટિવિટી આવે છે. આ સાથે આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. આ માટે રાત્રે ઊંઘતા પહેલાં તમે એઠા વાસણોને ધોઈ દો. એઠા વાસણો મૂકવાની આદત છોડી દો. આવા અવનવા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. સબસ્ક્રાઈબ કરવા નીચે આપેલા લાલ બટન દબાવો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવ્યા પછી ઓલ બટન પર દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી કહાની લઈને. ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ.